જે છે જગતમાં ઉપરી સુંદરતા જે છે. શૂર્પણખા ભગવાન રામ પાસે આવી, સુંદરી બનીને આવી, સુંદરતાનું ભગવાને એની સામે ન જોયું. એ વાત રામજીની સામે કરે, તુમ સમ પુરુષ ન મો સમ નારી. હવે કોક આપણી સાથે વાત કરે તો આપણે એની સામે જોઈને બોલીએ તો રૂડા લાગીએ ને. કોઈ આપણને બિચારું પૂછે ને આપણે આમ જોઈને કરીએ તો એ ડાપણ ન કહેવાય, વિવેક નથી. ડેલ કાર્નેગીએ 6 વાત લખી છે, દુનિયામાં બધાને પ્રિય કેમ બનવું એ શીખવાડતી 6 વાતો લખી કે તમારે જગતમાં બધાને વાલા થવું હોય તો શું કરવું, એના 6 સૂત્રો લખ્યા છે. સફળતા પામવી એના 12 લખ્યા, 7 તો કાલ હું કહી ગયો તમને. પણ બધાને વાલા કેમ બનવું એના માટે એને 6 સૂત્રો આપ્યા. એમાં 6 મને આજે નથી મારે કહેવા, કારણ કે વિસ્તાર થઈ જાય, પણ એને બહુ સરસ લખ્યા છે કે સામી વ્યક્તિ તમારી પાસે આવે ત્યારે એનામાં તમારે દિલચસ્પી કરવી, એમાં રસ લેવો અને એની સાથે હસીને વાત કરવી, તમે વાલા થઈ જાઓ. એનામાં તમારે એ તમારામાં ઇન્ટરેસ્ટ લે એમ નહીં, તમારે એનામાં ઇન્ટરેસ્ટ લેવો. બહુ આ માણસ મને, હું એટલા માટે એને વારંવાર યાદ કરું છું વ્યાસ ગાદી ઉપરથી, કારણ કે મારી સમજમાં બહુ જ પ્રેક્ટિકલ લાગ્યો આ માણસ. ત્યારે આટલી કિતાબો ખપી હશે ને એની, હું ન ભૂલતો તો 30 લાખ ખપી છે, 30 lakhs. Bible પછી બીજો નંબર છે એનો. આટલી ચોપડીઓ એની ખપી છે. પણ લાગે છે આમ વ્યવહારુ માણસ લાગે કે બીજા માણસમાં તમારે રુચિ લેવી, એ તમારો મિત્ર થઈ જશે. બહુ બહુ ટૂંકી ટૂંકી વાત. એને કીધું તમારે બધાને વાલા થવું હોય તો સામા માણસને, કાલે હું તો બીજા સંદર્ભમાં કહી ગયો પણ એ જ વાત કે તમારે બધાને વાલા થવું હોય તો એ માણસને જે સંબોધન ગમતું હોય એ સંબોધનથી એને બોલાવવું. એનું નામ તમારે જે એને ગમતું હોય એ નામે એને બોલાવવું, બહુ રાજી થાય. તમને 10 વર્ષ પછી કોઈ માણસ મળે અને તમે એને નામથી બોલાવો ને તે માણસ કૂદવા માંડે. 10 વર્ષ પછી મળે ને તમે કહો ભગવાનજીભાઈ, જેને તમે કોઈ પણ નામ તમે ઓળખતા અને તમે કેમ છો એમ નામ વગર બોલાવો તોય એને આનંદ થાય કે ઓળખી, પણ તમે એને નામથી કહો એટલે એને આખો નશો આવી જાય. હા હા હા, 15 વર્ષ પછી મળ્યા અને મારું નામ યાદ રાખ્યું, તમે વાલા થઈ જાઓ. બહુ બહુ ટૂંકી ટૂંકી વાતો લખી. તમારે એને નામથી, એને જે નામ ગમે છે એવા નામથી તમારે એને બોલાવવા, તમે એને પ્રિય થઈ જાઓ. મુસ્કુરાહટ એને કીધી છે, બસ હસીને વાત કરો, તમે એને પ્રિય થઈ જાઓ.
એને ગમે, એને એમ ન લાગે કે આ મારી ઉતારે છે. હું મારી ભાષામાં એના શબ્દોને કહું છું, એને ગમે એ રીતે, એને ખબર ન પડે એ રીતે એના ગુણોની ચર્ચા કરવી. કેટલો પ્રેક્ટિકલ માણસ હશે આ માણસ. પછી એને ખબર ન પડવી જોઈએ કે આને શરૂ કર્યું છે આપણી પટ્ટી ઉતારવાની. એને એમ ખબર ન પડે એમ એ તમારામાં ઓતપ્રોત થઈ જશે, તમારામાં ડૂબી જશે, તમારા મય થશે. તમે એને એના લડાવીને ઘરે જશો, ઘરે પહોંચો નહીં ત્યાં ટેલિફોન આવશે, તો બહુ મજા આવી ભાઈ, પાછા ક્યારે આવશો? બહુ વ્યવહારુ માણસ છે. અધ્યાત્મ જગત માટે આ સૂત્રો કામના નથી બહુ, પણ આપણે તો વ્યવહારમાં રહેવું પડે છે ને, વ્યવહારમાં રહેવું પડે. તમે સાંભળ્યું, તમે આ છેલ્લો એક રિપોર્ટ મેં વાંચેલો એક હિન્દી રવિવાસરી દિલ્હીના કોઈ અખબારમાં, કે ન્યુયોર્કમાં છેલ્લો એક ગણતરી કરી છે કે માણસ જે ટેલિફોન કરે છે એમાં વધારે વધારે શું બોલે છે, એ શબ્દોની ગણતરી. એમાં બે શબ્દો પકડાયા. એક મહિનાના ન્યુયોર્ક આખાના બધા જ ટેલિફોનોનું જે બોલાયું છે એના ઉપર શોધ કરી, એટલે એમાં વધારેમાં વધારે શબ્દ તો આય આવ્યો. હું કરું, હું કરું, એ આય આવ્યો. વધારે માણસ આય વધારે બોલે, મેં મેં મેં, આ પોતાપણું વધારે. અને બીજો શબ્દ, એવા બે શબ્દોને એને પકડ્યા છે. બીજો શબ્દ આ નામ વાળો પકડ્યો છે કે એને જે રુચિ હોય એવા નામથી લોકો બોલાવે. કોઈને ટીનું નામ ગમે ટીનું, મુનું નામ ગમે તો મુનું, છનું નામ ગમે છનું, જે જે એ નામથી લોકો વધારે બોલે છે. આ બે શબ્દ એમાં વધારે આગળ નામ ગયું, વધારે પકડાયો છે મેં. એના ઉપર તેને કહ્યું કે લોકોનો અહંકારની માત્રા વધારે છે. આ બહુ સારું જેના મગજમાં આવ્યું છે એને મને ધન્યવાદ આપવાની ઈચ્છા કે એક મહિનાના બધા ટેલિફોનોનો બધો સંગ્રહ કરીને ટેપ કરીને એમાં વધારે વધારે આ શબ્દ પકડાય. અને પછી મારો નરસિંહ મહેતો મને સાચો લાગે કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ સ્વાન તાણે સૃષ્ટિ મંડાણ છે સર્વયણી પેરે જોગી જોગેશ્વરા. એને ગમે અને એને પાછું આપણે એની ઉતારતા હોઈએ એવું ન લાગે એવી રીતે એના ગુણોને પ્રકાશિત કરવા, ગુણોને જ જે એનામાં સારી વસ્તુ છે એને એવી રીતે કહેવી, એટલે એ તમને ટેલિફોન કરશે, તમે જશો એટલે તરત બહુ મજા આવી ભાઈ, ક્યારે આવશો પાછા એમ કહેશે. લોકોને વાલા થવા માટેના જે 6 સૂત્રો એને બહુ સારા હતા, બહુ સરસ વાત કરી. એમાં દિલચસ્પી લેવી, એમાં રુચિ લેવી.
બીજાને તમારે પ્રિય થવું હોય તો એક વાત એ નહીં કે એ જેટલી વાત કરે એને રસથી સાંભળવી, તમે વાલા થઈ જાઓ. એ જે વાત કરે એને રસથી સાંભળે. હા હા, પછી ભાઈ વચ્ચે પછી ચા આવે તો વાત કપાઈ જાય ને તો એ ભૂલી જાય, તમારે ન ભૂલવું. ચા પીતા પીતા હા આપણે વાત પેલી અધૂરી રહી, જરા આગળ કરો તો રહી જશે પાછી, હા પાછા છૂટા પડી જઈને ક્યારે ભેગા થઈ એટલે એ ડબલ કોટામાં આવીને બોલશે. આ બહુ બહુ સારા સૂત્રો છે. તમે એને પ્રેમથી સાંભળો, સામા માણસને, એના ગુણોને સારી રીતે વ્યક્ત કરો, એને જે નામનું સંબોધન ગમે છે એ નામે એને બોલાવો. જ્યારે મળો ત્યારે તમે એના ચહેરાને જ પહેચાનો છો નહીં, તમને નામથી પણ એની ખબર છે. એમ તમે નામથી અને તમે એના પરિવારની કુશળતા પૂછો, કુટુંબમાં કેમ છે બાપા બધા, તમારે આધીન થઈ જાય માણસ. જગતને બાંધનારાવો પ્રથમ બિસ્તર બની જાજો, તો તમારા એ જ બંધનમાં જગત આવીને બંધાશે. કવિ કાગે લખ્યું કે જેણે દુનિયાને બાંધવી હોય એને બિસ્તરની જેમ આમ આમ પથરાઈ જવું, જગતને બાંધવા બોલાવવા નહીં પડે, હાંજ પડશે એટલે દુનિયા તમારામાં આવીને સૂઈ જશે ને તમારે આધીન થશે, પણ તમે પહેલા ઝૂકી જાઓ. બહુ સારી વાત લખી. આપણામાં સામો માણસ ઇન્ટરેસ્ટ લે એવી અપેક્ષા ન રાખવી, આપણે એમાં ઇન્ટરેસ્ટ લેવો, એ માણસને ગમે, એ માણસ આપણને આધીન થાય. એ સરસ વાતો એને બધી લખી છે. પછી દ્રષ્ટાંતો બહુ આપે છે માણસ. પરદેશના બધા મોટા મોટા ઓથર, મોટા મોટા ચિંતકો, મોટા મોટા રાષ્ટ્રપ્રમુખો એવા બધા પ્રમાણિત તારીખ વાર સાથે લખે છે માણસ, આટલા બધા પ્રમાણો આપે. તો બીજાને પ્રિય થવા માટેના બહુ સારા સૂત્રો એને બતાવ્યા છે. હું તમને એ કહેતો હતો બાપ કે ઈશ્વરની સૃષ્ટિ જ કંઈક એવી છે કે આમાં કંઈક ને કંઈક પેલી હોય છે. ગમે તેટલો ગુણવાન હોય તો એમાં ક્યાંક પેલું હોય, પણ એના ગુણોને જોવા, એની સારી વસ્તુને જોવી. આપણે પાત્રમાં આવેલું જે આપણને નથી ભાવતું એ નથી ખાતા, મૂકી દઈએ છીએ. અમારે એક સ્વામિનારાયણ સંપ્રદાયના મહાત્મા સાધુ છે, એ બહુ રમૂજમાં મને કહે, જુનાગઢમાં મળે ત્યારે, કે બાપુ અમે તો એટલું શીખ્યા કે લાડવા લાડવા ખાઈ લેવા અને પાતર ફેંકી દેવી, ગુણગ્રાહી બનવું, પાતર ફેંકી દેવી, એ અર્થમાં. તો સુંદરતા, જગતની જે સુંદરતા છે, શૂર્પણખા ભગવાન પાસે આવી, ભગવાન એની સામું નથી જોતા, એને શૂર્પણખા ક્રોધે થઈ. ભગવાનને જો ત્યાં વ્યવહાર ધર્મ બતાવવો હોત તો